નમસ્કાર, વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપ સર્વનું ફરીથી હાર્દિક સ્વાગત કરે છે. કેમ છો બધા, મજામાં છો ને? આજે ફરીથી તમારી સમક્ષ એક નાનકડી વાર્તા લઈને આવી છું, તો સાંભળવી છે ને મારી વાર્તા? તો ચાલો વાર્તા શરૂ કરીએ. મારી વાર્તાનું નામ છે દેડકાની હરીફાઈ. એક જંગલ હતું, એમાં નાનકડું એવું તળાવ હતું. તળાવને કિનારે કેટલા બધા દેડકાઓ રહેતા હતા અને તળાવની બાજુમાં જ એક ઝાડ હતું. વડનું મોટું ઝાડ હતું, જૂનો વડલો હતો. હવે ત્યાં ઘણા બધા દેડકાઓ ત્યાં કેટલાય સમયથી રહેતા હતા. હવે એ દેડકાઓમાં એક દેડકાનો સરદાર હતો. તો દેડકાના સરદારને એક વખત એક યુક્તિ સૂઝી કે હાલને બધા દેડકાને હેરાન પરેશાન કરી નાખું. એટલે બધા દેડકાને હેરાન કરવા માટે તેણે એક મીટિંગ રાખી. મીટિંગ રાખી તો બધા દેડકાઓ દેડકાના સરદાર પાસે ગયા અને દેડકાનો સરદાર કહે કે આ વડલાનું ઝાડ છે, એ ઝાડ ઉપર જે પહેલું ચડીને આવશે એને મારા તરફથી મોટું ઇનામ આપવામાં આવશે અને જે હારી જશે એને કાંઈ મળવાનું નથી. બધા દેડકા રાજીના રેડ થઈ ગયા. એવા રાજી, ઓલો કે હું લઈશ, હું લઈશ, ઓલો કે હું લઈશ, હું લઈશ, ઓલો કે હું જીતીશ, હું જીતીશ, ઓલો કે હું જીતીશ, હું જીતીશ. આવી રીતના દેડકાઓ તો શોર કરવા લાગ્યા. પછી સભા વિખાણી અને પછી સ્પર્ધા શરૂ થવાની તૈયારી થઈ. બધા દેડકા ઉપર ચડે. જેવા નજીક ગયા ઝાડની, ત્યાં જોવે છે તો ઝાડમાં તો લીલું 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 છમ હતું, ચિકાસ લીલ વળેલી હતી. તો જેવા દેડકાઓ ચડે ત્યાં લપસી જાય, જેવા દેડકા ઝાડ ઉપર ચડે ત્યાં લપસી જાય. એક દેડકો ચડે ધર કરતો નીચે આવે, બીજો દેડકો ધર કરતો નીચે, એમ કરતા કરતા કેટલા બધા દેડકા થોડે ચડે ને પાછા નીચે પડે. બધા દેડકા તો થાકી ગયા. પછી એક દેડકો કે હાલ નીચે ઉતરી જઈએ, ટાંટિયા ભાંગી જાય તો કોઈ સગું નહીં થાય કોઈ, પછી કોણ આખી જિંદગી સેવા કરશે, ઉતરો નીચે. એમ કરતા કરતા એને તો બધાને કીધું તો બધા કે સાચી વાત છે તારી, આમાં કોમ્પિટિશન કરવા કરવામાં, પૈસા મેળવવામાં અને જીતવામાં આપણે તો આપણા ટાંટિયા ભાંગી જશે. એમ કરીને બધા દેડકા નીચે ઉતરી ગયા. હવે એક દેડકો હતો એ તો ઉપર ચડતો જ ગયો, ચડતો જ ગયો, ચડતો જ ગયો. બધા બૂમો પાડે, એ નીચે ઉતર, એ નીચે ઉતર, એ નીચે ઉતર, ઉપર લીલ છે કેટલી બધી, તું પડીશ, નીચે આવીશ તો તારા હાથ પગ ભાંગી જશે. પણ ઓલો દેડકો તો ચડવામાં એટલો મશગુલ હતો, ઉપર ચડી ગયો અને છેક ઉપર ચડી ગયો અને ચડી અને પોતાનું ઇનામ એને જીતી લીધું. એટલે કે સ્પર્ધા એણે પૂરી કરી. પછી નીચે આવ્યો ધીમેથી અને બધા એને પૂછ્યું, એલા તને કેટલી બૂમો પાડી, તને કેટલી બૂમો પાડી, તું પડી ગયો હોત તો?
પછી દેડકાની માં આવી કે મારો દીકરો ક્યાં સાંભળે છે, એ સાંભળતો જ નથી. તો બધા આમ ને આમ દેડકા સામું જોઈ રહ્યા, અરે ભગવાન, આને આપણે બૂમો પાડી કે જે સાંભળતો જ નહોતો, અરે ભગવાન. આમ કરી અને બેરા દેડકાએ તો પોતાની હરીફાઈ પૂરી કરી અને ઇનામ મેળવ્યું. કેવી લાગી મારી વાર્તા? સરસ મજાની નાનકડી વાર્તા હતી કે દેડકા પરથી આપણને એ શીખ મળે છે કે સમાજમાં ઘણા બધા લોકો રહે છે, એ આપણા વિશે શું બોલે છે, શું વિચારે છે, શું કહેવા માંગે છે, એમાં આપણો સમય બગાડવાનો નથી. આપણું લક્ષ્ય શું છે? બેરા દેડકાની જેમ હંમેશા આગળ વધતા રહો અને પોતાના જીવનમાં કામ કરતા રહો. અને બીજું કે કોઈની લીટી નાની કરવી કરતાં આપણી લીટી હંમેશા મોટી કરવી જોઈએ. તો આ વાર્તા તમને જો ગમી હોય તો મારી વાર્તા રે વાર્તા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.